રાજકોટના જન્માષ્ટમી લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લા વહીવટીતંત્રએ શહેર બહાર મેળો યોજવા સ્થળની શોધખોળ શરૂ કરી છે. પડધરી અને લોધિકા મામલતદાર પાસેથી રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. રેસકોર્સ મેદાનમાં પાંચ દિવસીય લોકમેળો યોજાતો હોય છે. આ વર્ષે શહેર બહાર યોજવા માટે નિર્ણય પણ લેવાઈ શકે છે. સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, જન્માષ્ટમી લોકમેળાને લઈને આ સૌથી મોટું અપડેટ કે આ વખતે શહેર બહાર મેળો યોજાઈ શકે છે, શું અપડેટ?
ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રાવણ મહિના દરમિયાન વદ છઠ થી લઈને વદ દસમ સુધી સૌરાષ્ટ્રનો સૌથી મોટો જે લોકમેળો છે તે rajkot ખાતે યોજાતો હોય છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ લોકમેળાનું છે તે આયોજન કરવામાં આવતું હોય છે અને તેના જ ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પડધરી અને લોધિકા મામલતદાર પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે કે તેમના વિસ્તારમાં આ પ્રકારની કોઈ મોટી જગ્યા છે કે કેમ કે જ્યાં મેળો આયોજિત થઈ શકે. આમ વૈકલ્પિક જે જગ્યાઓ છે તેનું પણ લિસ્ટ મંગાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પાંચ દિવસ સુધી આ લોકમેળો યોજાતો હોય છે અને તેની મુલાકાત દસ થી બાર લાખ પણ જેટલા મુલાકાતીઓ છે તે લેતા હોય છે. ત્યારે આ વર્ષે જે મેળો છે તે શહેર બહાર યોજાવાને લઈ નિર્ણય લઈ શકાય છે. આ પ્રકારની માહિતી છે તે ખાસ કરીને જિલ્લા કલેક્ટર તંત્ર તરફથી મળી રહી છે.
જી અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ખેડામાં ભૂમાફિયાઓએ તો હદ કરી દીધી છે. નદીનું વહેણ રોકી બનાવી દીધો છે ગેરકાયદેસર બ્રિજ. તો ખેડામાં ભૂમાફિયાઓ બન્યા છે બેફામ અને રઢુ ગામમાં નદી પરના બ્રિજના એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવ્યા છે. વાત્રક નદીનું વહેણ રોકીને ગેરકાયદેસર બ્રિજ બનાવ્યો. નદીનું વહેણ રોકી બ્રિજ બનાવી ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું છે. નદી પર ગેરકાયદેસર બ્રિજ બનાવી માટીની ચોરી કરવામાં આવી રહી છે. તો ભૂમાફિયાઓ બેફામ બન્યા છે અને તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. હજારો મેટ્રિક ટન માટીનું ખનન કર્યા બાદ તંત્રને બ્રિજની જાણ થઈ અને ખાણ ખનીજ વિભાગને જાણ હતી કે નહીં તે એક સવાલ ઉદ્ભવી રહ્યો છે. બ્રિજની જાણ માત્ર મામલતદારને તથા રાતોરાત બ્રિજને કલેક્ટરની સૂચનાથી તોડી પાડવામાં આવ્યો છે. આખા દ્રશ્યો સામે આવ્યા છે કે જાણે બ્રિજ આખો બનાવી દેવામાં આવ્યો છે અને ભૂમાફિયાઓને કોઈપણ પ્રકારનો ડર ન સતાવી રહ્યો હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે. તંત્રની કામગીરી પર પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે આખરે શું બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો અને જે ખનન ચોરી થઈ રહી હતી તેમ છતાં પણ કોઈપણ પ્રકારની ભાણ તે લોકોને નથી અને કોઈપણ પ્રકારની કાર્યવાહી અત્યાર સુધી કેમ ન થઈ તેને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો વાત્રક નદીનું વહેણ રોકીને આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને નદીનું વહેણ રોકી બ્રિજ બનાવી ગેરકાયદેસર ખનન પણ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે ભૂમાફિયાઓને કોઈપણ પ્રકારનો ડર ન હોય તે પ્રકારે આ કામગીરી કરવામાં આવી રહી હતી. ખનન ચોરી થઈ રહી હતી અને ગેરકાયદેસર કામગીરી કરવામાં આવી રહી હતી.
અને પાણીનું જે વહેણ છે તે રોકીને આ બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો અને ત્યાંથી આ જે ભૂમાફિયાઓ છે તે પસાર થતા હતા, તો તેની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા ઉમંગ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, ભૂમાફિયાઓ જાણે બેફામ બન્યા હોય અને કોઈ પણ પ્રકારનો ડર ન હોય તે પ્રકારની આ પરિસ્થિતિ ઊભી થઈ છે, શું અપડેટ?
કોમલ, ચોક્કસથી જે દ્રશ્યો ન્યૂઝ એટીન ગુજરાતી પર એક્સક્લુઝિવ તમે જોઈ રહ્યા છો, આ બ્રિજ છે વાત્રક નદી પર, એટલે કહી શકાય કે ખેડા જિલ્લાનો ખેડા તાલુકો અને ખેડા તાલુકાનો રઢુ ગામ, રઢુ ગામ પર જે વાત્રક નદી પસાર થાય છે ત્યાં આગળ કેટલાક ભૂમાફિયાઓ દ્વારા આ રીતે બ્રિજ બનાવતો, આ બ્રિજની અંદર નદીનું વહેણ રોકી સામેના પાડેથી મોટી માત્રામાં ખનન કરવામાં હતું. કહી શકાય કે રોજનું પાંચસો થી છસો ડમ્પર જેટલું ખનન થતું હતું. અને આ સમગ્ર બાબતની જાણકારી જયારે ન્યૂઝ એટીન ગુજરાતીને થઈ ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી આના ડ્રોન વિડીયો પર અત્યારે સ્ક્રીન પર બતાવી રહ્યું છે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો સમગ્ર બાબતે જયારે માત્ર ખેડા મામલતદારને પૂછવામાં આવ્યું તો તેમના દ્વારા કલેક્ટર સાહેબ દ્વારા જાણ કરી રાતોરાત બ્રિજને તોડી પડાયો છે. પરંતુ સવાલ ઉભો થઈ રહ્યો છે કોમલ કે જે પ્રકારે માહિતી છે તે પ્રકારે ખાણ ખનીજ વિભાગને પણ જાણ હતી, મામલતદારને પણ જાણ હતી, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી કેમ કરવામાં આવી? બીજી વાત કરવામાં આવે તો બ્રિજ તો તોડી પડાયો છે, પરંતુ જે ગેરકાયદેસર નદીમાં જે ખનન થયું છે તેને લઈને કેમ કોઈ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં ના આવી, તેવા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી કોમલ.
ઉમંગ, આજે બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે તે બ્રિજ રાતોરાત તો ઊભો થયો નહીં હોય અને બ્રિજ જો આટલા સમયથી ત્યાં આગળ કાર્યરત છે તો પછી ત્યાંથી ખનન ચોરી પણ એટલા મોટા પ્રમાણમાં થતી હશે, તો અત્યાર સુધી શું કોઈના ધ્યાનમાં નહીં આવ્યું હોય?
આવતા હોય તો પછી માત્ર ખેડા મામલતદાર કે પછી તંત્રના ધ્યાને કેમ ના આવ્યા? બીજી બાજુ મામલતદાર દ્વારા એમ જણાવવામાં આવ્યું હતું કે આ બ્રિજ બાબતે ગામના સરપંચ દ્વારા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત પણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કેમ કરવામાં આવી? બીજી વાત કરવામાં આવે તો આ બ્રિજ છે તે તેના સ્થાનિકોને જયારે સાથે વાતચીત થઈ ત્યારે જાણવા મળ્યું અંદર ખાને, કારણ કે આ ભૂમાફિયા હોય છે તે લોકો પોતાનો ડર ફેલાવતો એટલે સ્થાનિકો પણ કોઈ સામે બોલવા તૈયાર નતા. પરંતુ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે છેલ્લા ચાર એક મહિનાથી આ બ્રિજ ત્યાં આગળ બનાવવામાં આવ્યો હતો, જ્યારથી ચોમાસું પછી તરત આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો ત્યાં આગળ મોટી માત્રામાં ખનન કરવામાં આવતું હતું. જે પ્રકારે રોજના ચારસો પાંચસો ડબ્બર માટીનું ખનન થતું હતું, જે નદીની જે રેત હતી તે ભરી જતા હતા અને આ તમામ જે ગેરકાયદેસર તંત્ર, પરંતુ તંત્રનું કોઈ પણ પ્રકારનું ધ્યાન ના ગયું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
ઉમંગ, અહીંયા એ પણ સવાલ થઈ રહ્યો છે કે જ્યારે જાણ થઈ તંત્રને ત્યારે એકાએક આ બ્રિજ તોડી પાડવામાં આવ્યો, પરંતુ શું કોઈની સામે કાર્યવાહી કરવામાં આવી છે? કોઈને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે?
બિલકુલ ચોક્કસથી આ સમગ્ર બાબતે જયારે મામલતદારને ખેડા મામલતદારને ન્યૂઝ એટીન ગુજરાત દ્વારા પૂછવામાં આવ્યું કે સાહેબ આ બ્રિજ તો તોડી પાડ્યો છે, પરંતુ કોઈ વ્યક્તિ વિરુદ્ધ કે કોઈ આ બ્રિજ બનાવવા વિરુદ્ધ કાર્ય કર્યો, તો તેમાં એક જ જવાબ આપવામાં આવે છે કે હજુ સુધી કોઈ પકડાયું નથી. એટલે કહી શકાય કે ખાણ ખનીજ વિભાગ જાણતું હતું કે કોને બ્રિજ બનાવ્યો હતો, કોને આ બ્રિજ દ્વારા ખનન કરતો, પરંતુ આ ખાડા કામ તંત્ર કરતો તેવું સ્પષ્ટપણે અત્યારે લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે આ બ્રિજ ત્યાં આગળ જયારે તોડવા માટે જાય છે ત્યારે ગામના સરપંચ પણ એક જવાબ આપી રહ્યા છે કે બ્રિજ કોને બનાવ્યો તે ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત એવી સામે છે કે બ્રિજ કોને બનાવ્યો, કોણ ખનન કરતો તંત્રને જાણ છે, પરંતુ તંત્રે કોઈ કાર્યવાહી કરી નથી.
જે ઉમંગ, જ્યાં આગળ આ જે બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે એટલે ત્યાં આસપાસ લોકો પણ રહેતા હશે અને ગ્રામીણ વિસ્તારના લોકો પણ હશે, શું એમને જાણ છે કે આ બધી જ કામગીરી કેટલા સમયગાળાથી થઈ રહી હતી, તેને લઈને કોઈ અપડેટ મળી રહ્યું છે ઉમંગ?
કોમલ, કહી શકાય બ્રિજ છે એ રઢુ ગામથી બે કિલોમીટર દૂર આવેલો છે, એટલે કહી શકાય કે ગામનો વિસ્તારથી થોડો દૂર છે, પરંતુ તે બ્રિજ સુધી જવા માટેની કાચી નદી છે અને નદીમાં ત્યાં આગળ નદીમાં બ્રિજ બનાવી ખનન કરતા હતા. ગામ લોકોનું જયારે વાતચીત, મૌખિક વાતચીત, ત્યારે ગામ લોકો કહી રહ્યા છે કે આ બ્રિજ અંદાજિત ચારેક મહિના પહેલા બનાવવાની કામગીરી શરૂ કરવાની, એટલે કહી શકાય કે ચાર મહિનાથી આગળ ખનન ચાલતું હતું, પરંતુ તંત્ર એ આ ખાડા કામ કર્યું એટલા માટે કહી શકાય કે ચાર મહિનાથી તે બ્રિજ હતો આ પ્રકારનો અને આ રીતનું ખનન થતું હતું, તંત્ર પછી કેમ કોઈ કાર્યવાહી ના કરી? અને સૌથી મહત્વની વાત કરવામાં આવે કોમલ, તો ગામના સરપંચ દ્વારા સમગ્ર બાબતે સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરવાની ખુદ મામલતદાર કહી રહ્યા છે, તો જયારે સ્વાગત કાર્યક્રમમાં તેમને રજૂઆત કરી તો પછી તરત કેમ કાર્યવાહી ના થઈ?
જી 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 ઉમંગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. અન્ય સમાચાર પર નજર કરીએ તો જામનગરના ધ્રોલમાં હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. ઘર કંકાસને લઈ પરિણીતાએ પોતાના બાળકો સાથે આપઘાત કર્યો છે. ધ્રોલ તાલુકાના સુમરા ગામે માતાએ ચાર બાળકો સાથે કૂવામાં જંપ લાવી આપઘાત કર્યો છે. સામૂહિક આપઘાતથી ચકચાર મચી જવા પામી છે. સાથે પરિવારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. ચારેય બાળકોની ઉંમર માત્ર ત્રણથી દસ વર્ષ સુધીની હોવાનું અનુમાન છે. તો ધ્રોલ પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. બોલિવૂડથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દિગ્ગજ એક્ટર મનોજ કુમારનું નિધન થઈ ગયું છે. સિત્યાસી વર્ષની ઉંમરે તેમણે મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. તેમણે પોતાના ફિલ્મી કરિયરમાં દેશભક્તિની ઘણી ફિલ્મો કરી હતી, એટલા માટે ફેન્સ તેમને પ્રેમથી ભરતકુમાર બોલાવતા પણ હતા. તેઓ ક્રાંતિ, ઉપકાર જેવી દેશભક્તિ ફિલ્મ માટે જાણીતા હતા. મનોજ કુમારના નિધન પર પીએમ મોદી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે અને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે ટાંક્યું છે કે તેઓ ભારતીય સિનેમાના પ્રતીક હતા, જેમણે ખાસ કરીને દેશભક્તિના જોશ માટે યાદ કરવામાં આવતા હતા, જે તેમની ફિલ્મોમાં પણ ઝલક જોવા મળતી હતી. મનોજજીના કાર્યોએ રાષ્ટ્રીય ગૌરવની ભાવના પ્રજ્વલિત કરી અને પેઢીઓને પ્રેરણા આપતા રહેશે. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના તેમના પરિવાર અને પ્રશંસકો સાથે છે. ઓમ શાંતિ. આ પ્રકારની પોસ્ટ તેમના દ્વારા શેર કરવામાં આવી છે. લોકસભા બાદ રાજ્યસભામાં પણ વકફ સંશોધન બિલ પાસ થયું છે. શુક્રવારે વહેલી સવારે બિલ મંજૂર કરવામાં આવ્યું. વકફ બિલના પક્ષમાં એકસો અઠ્યાવીસ મત પડ્યા, જ્યારે પંચાણું સભ્યોએ તેની વિરુદ્ધ મતદાન કર્યું. વકફ સંશોધન બિલને લઈને તેર કલાકથી વધુ સમય સુધી ચાલેલી ચર્ચા ચાલી હતી અને વકફ બિલને સંસદની મંજૂરી મળી ગઈ છે. હવે રાષ્ટ્રપતિની મંજૂરી મળતા જ તે કાયદાનું સ્વરૂપ લેશે. રાજ્યસભામાંથી વકફ સુધારા બિલ બે હજાર પચીસ પસાર થવું એ મોદી સરકાર માટે સૌથી મોટો અવરોધ હતો, પરંતુ સરકારે ત્યાંથી પણ બહુમતીથી પસાર કરાવ્યું છે.
તો વકફ સુધારા બિલ રાજ્યસભામાં પાસ થતા પીએમ મોદીએ ટ્વીટ પણ કર્યું છે. સંસદના બંને ગૃહો દ્વારા વકફ બિલ અને મુસ્લિમ વકફ રદ બિલ પસાર થવું એ સામાજિક, આર્થિક ન્યાય તેમજ પારદર્શિતા અને સર્વસમાવેશક વૃદ્ધિના આપણા સામૂહિક પ્રયાસમાં એક મહત્વપૂર્ણ ક્ષણ છે. તેમણે ટ્વીટમાં કહ્યું કે દાયકાઓથી વકફ સિસ્ટમ પારદર્શિતા અને જવાબદારીના અભાવનો સમાનાર્થી બની ગઈ હતી. ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, ગરીબ મુસ્લિમોના હિતોને નુકસાન પહોંચાડ્યું. સંસદ દ્વારા પસાર કરાયેલા કાયદાઓ લોકોના અધિકારોનું પણ રક્ષણ કરશે. તો આ અંગે પીએમ મોદી દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું છે. વકફ બિલને લઈને ટ્વીટ શેર કરવામાં આવ્યું છે અને હવે જે તમામ મહિલાઓનું શોષણ થતું હતું અને જે મુસ્લિમ હિતોને નુકસાન પહોંચતું હતું તેને લઈને પણ તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે.